આજે કંઈક ને કંઈક વાતે આ બાબતે બધી દુખી થયા છો ને તમે. તમે માતાને મોનો કે ના મોનો, તમે માતાજીની ઉપાસના એની ભક્તિ કરો કે ના કરો, જે જીવનમાં દુઃખ સુખ લખેલા છે તમારા કર્મો અનુસાર એ તો આવવાના એ આવવાના આવવાના જ. તમે માતાજી નહીં મોનો તોય દુઃખ તો આવવાનું જ. તમે માતાજીને નહીં મોનો તોય દુઃખ તો આવવાનું જ ને, તો તમે વેઠવાના તો ખરા જ ને. કદાચ નહીં મોનીને જો વેઠશો ને તો કદાચ મરવાના વિચારે આવશે કે હવે મારું કોઈ રહ્યું નથી, લાય હવે હું સુસાઇડ કરી લઉં, આત્મહત્યા કરી લઉં. પણ જયારે આવું દુઃખ આવી જાય અને એક બાજુ તમારી માનો થોડો ભરોસો હોય ને, તો તમને મનમાં એક અંદરથી છે ને એક પ્રેરણા થાય, મારી માતા બેઠી છે, ચિંતા નહીં કરવી, હેર છોડ, જે હોય બધું પતાવી દેશે મારી માં. તો એક વિચારે એક વિચારે તમારી માતા પ્રત્યેનો.